સુર્યા મરાઠી હત્યા કેસમાં ઝડપાયેલા અને પેરોલ પર છૂટીને ઉધનામાં બદમાશની હત્યામાં સંડોવાયેલા એવા સુરતના ગેંગસ્ટર રાહુલ અપાર્ટમેન્ટને ક્રાઇમ બ્રાન્ચે નાસિકથી ઝડપી પાડ્યો છે. સુરતના કુખ્યાત માથાભારે સૂર્યા મરાઠીની હત્યામાં રાહુલ અપાર્ટમેન્ટ જેલમાં હતો ત્યારે તેની પત્નીની સારવારના બહાને પેરોલ પર છૂટ્યા બાદ ફરાર થયો હતો. 13મી જાન્યુઆરી 2020ના રોજ વેડ રોડ પર ત્રિલોક સોસાયટીમાં ગેંગસ્ટર સૂર્યા મરાઠીની ગેંગસ્ટર હાર્દિક પટેલ અને રાહુલ અપાર્ટમેન્ટની ગેંગે ચાકુથી 55 ઘા કરીને હત્યા કરી હતી. આ ગુનામાં રાહુલ અપાર્ટમેન્ટ લાજપોર જેલમાં હતો. 4 મહિના પહેલા પત્નીની સારવારના બહાને રાહુલે પેરોલ પર બહાર આવવાની અરજી કરી હતી. તેમાં તે પેરોલ પર છૂટ્યો હતો. રાહુલ અપાર્ટમેન્ટે 1.5 મહિના પહેલા પોતાના ભાઈની સાથે મળીને ઉધનામાં એક બદમાશની જાહેર હત્યા પણ કરી નાખી હતી અને તે ફરાર થઈ જવા પામ્યો હતો. રાહુલ એપાર્ટમેન્ટ નાસિકમાં હોવાની માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. ઘણા સમયથી નાસિકમાં ધામા નાખ્યા હતા. શુક્રવારે રાહુલ ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ જવા પામ્યો હતો, જેને લઈને પોલીસની ટીમ સુરત આવવા નીકળી છે. રાહુલ વિરુદ્ધ હત્યા સહિતના ઘણા ગુના નોંધવા પામ્યા છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.